હેલો વિદ્યાર્થી મિત્રો, હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંભાવના ચેપ્ટરમાં 15મો દાખલો જોઈશું. તો બધા અહીંયા ધ્યાન આપે. તો ચકટના પત્તા દસો, ગુલામ, રાણી, રાજા અને એકો તમામનું મુખ નીચે તરફ સરખી રીતે ચીપેલા છે. પછી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવામાં આવે છે. પત્તું રાણીનું હશે તેની સંભાવના કેટલી? દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. સૌપ્રથમ તો આપણને પહેલા પ્રશ્ન, પત્તું રાણીનું હશે તેની સંભાવના શું છે? તો સૌપ્રથમ PE સૂત્ર લખવાનું છે. ઘટના ઈ ઉદ્ભવે તેવા પ્રયત્નોની સંખ્યા નીચે કુલ પરિણામ. તમારે સૂત્ર લખીને જવાબ લખવાનો છે પરીક્ષામાં. તો પત્તું રાણીનું હશે તેની સંભાવના શું છે? તો રાણી કેટલી છે આપણી પાસે? એક. કેટલી છે? એક. તો એકના છેદમાં કેટલા થશે? 5. દસો, ગુલામ, રાણી, રાજા અને એકો, એટલે એકના છેદમાં 5. તો પી એ, એટલે પહેલો દાખલો છે પી એ બરાબર એકના છેદમાં 5, એ તમારે આવું લખવાનું છે. હવે દાખલા નંબર બીજો. બીજાના આપણે એ છે અને બી છે, તો એકો હોય તેની સંભાવના બીજાનો એ, એટલે અહીંયા શું કીધું છે? જો રાણીને કાઢીને એક બાજુને મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે, બરાબર? રાણીને એક બાજુ મૂકી દીધા એટલે દસો, ગુલામ, રાજા અને એકો, તો અહીંયા આવશે એકના છેદમાં 4. કેટલા આવશે? એકના છેદમાં 4. એ બરાબર, એટલે કે એ પી એ બરાબર એકના છેદમાં 4, એકના છેદમાં 4 જવાબ આવશે. પછી બી બરાબર, તો બી બરાબર શું કીધું છે? રાણી હોય તેની સંભાવના કેટલી? તો રાણી હોય તેની સંભાવના 0 હશે. રાણી તો એક બાજુ મૂકી દીધી છે. એટલે આ તમારો દાખલો પૂરો થયો છે. હવે બીજો દાખલો.
ચલો, 16મો દાખલો. ખામીવાળી 12 પેન, કેટલી પેન? 12 પેન. આકસ્મિક રીતે 132 પેન ની સાથે ભળી ગઈ છે. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં આવે, કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય તેની સંભાવના કેટલી? ખામી રહિત એવું કીધું છે એટલે ખામી વગરની. કેવી? ખામી વગરની. તો આપણે સૂત્ર લખવાનું છે પહેલા પી ઉદ્ભવેલ પરિણામ નીચે કુલ પરિણામ. અર્ધ સૂત્ર લખું છું, આખું સૂત્ર લખતો નથી, તમારે પૂરેપૂરું સૂત્ર લખવાનું છે. તો પહેલા દાખલો પી એ ખામી રહિત એટલે ખામી વગરની, એટલે 132 ના છેદમાં 144. 144 આવ્યા ક્યાંથી? 132 પ્લસ 12 એટલે 4 4 થઈ ગયા 144. તો આના અડધા કેટલા થશે? આના અડધા, તો આના અડધા આપણે કરી નાખીએ 132 ભાગ્યા 2 કરી નાખીએ એટલે 2 6 12, 2 6 12 કેટલા થયા? અડધા 66, આના અડધા 72, આના અડધા 33, આના અડધા 36. હવે ઉપર નીચે ઉડે છે કે નહીં એ આપણે જોઈ લેવાનું છે. તો 11 તેરી 33, બરાબર? પછી 18 દુ 36, એટલે ઉડશે નહીં, ઉપર નીચે ઉડવાના નથી. પાછા જોઈએ 33, 11 તેરી 33. પછી આને આપણે જોઈ લઈએ 36, 3 એકા 3, 3 દુ 6, 3 દુ 6. ચાલો, આના અડધા 66, આના અડધા 72, આના અડધા 32, આના અડધા 66, આના અડધા 72, આના અડધા 33, આના અડધા 36, બરાબર? કેટલા? 36. તો હવે આના 33ના ભાગ પાડીએ તો 11 11, 11 તેરી 33 અને 18 દુ 36, 3 છકે 18 એટલે 6 દુ 12, એટલે આ ઉડી જાય, એટલે 11ના છેદમાં કેટલા થાય? 12. કેટલા થાય? 11ના છેદમાં 12, 11ના છેદમાં 12 થાય છે. ઓકે, ચલો દાખલા નંબર 17. 20 વીજળીનો ગોળાઓનો જથ્થો 4 ખામીયુક્ત ગોળા ધરાવે છે. આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? કાઢવામાં આવેલો ગોળો પાછો પણ નથી મૂકવામાં આવતો. તો હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે, આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના કેટલી? આમાં ઘણું બધું ગૂંચવણ છે, બરાબર? આમાં ઘણું બધું ગૂંચવણ છે. તો 20 વીજળીના ગોળાઓનો જથ્થો, 4 કેવા છે? ખામીવાળા ધરાવે છે. આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? તો આપણે આ ગોળો કેવો ખામીયુક્ત હોય તેની સંભાવના શોધવાની છે. તો પહેલું તો સૂત્ર મૂકી દેવાનું છે આપણે, PE ઉદ્ભવેલ ઘટના નીચે કુલ પરિણામ, નીચે કુલ પરિણામ. તો PA બરાબર. તો ખામીવાળા કેટલા છે? ખામી હોય તેની સંભાવના કેટલી? તો 4ના છેદમાં 20, એટલે 4 પંચા 20, તો આપણો જવાબ 1ના છેદમાં 5, બરાબર? ચાલો હવે શું કીધું છે બીજો દાખલો. તો કાઢવામાં આવેલ ગોળો પાછો પણ નથી મૂકવામાં આવતો, પણ બાકીના ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના કેટલી? તો 20 ગોળામાંથી એક ગોળો કાઢી નાખવામાં આવે છે, એને પાછો પણ નથી મૂકવામાં આવતો. અને જે આપણે ખરાબ ગોળા હતા એ 20માંથી 4 બાદ કરીએ એટલે બચે કેટલા? 16. અને એમાં 16માંથી પણ એક ગોળો કાઢવામાં આવે છે, બરાબર? એક ગોળો તો 15 બચે. કેટલા બચે? 15. તો 15ના છેદમાં 19 ગોળા બચે છે. 15ના છેદમાં 19 ગોળા બચે છે.
તો પી બી 15ના છેદમાં 19 ગોળા બચે છે. દાખલા નંબર 19. દાખલા નંબર 18. દાખલા નંબર 18. તો એક ખોખામાં 1 થી 90 સુધીના અંક લખેલી 90 તકતીઓ. કેટલી? 1 થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર બે અંકની સંખ્યા, તેના પર બે અંકની, પછી પૂર્ણ વર્ગ સંખ્યા, પછી 5 વડે વિભાજીત. ચાલો હવે દાખલા ગણીએ. પહેલો દાખલો. હવે આપણે સૂત્ર મૂકી દઈએ પહેલા તો પીઈ ઉદ્ભવેલ ઘટના નીચે કુલ પરિણામ, કુલ પરિણામ. પી એ પહેલો દાખલો, બે અંકની સંખ્યા એટલે આપણને કીધું છે 1 થી 90, તો આપણને બે અંકની માંગી છે. તો બે અંકની માંગી હોય તો એક અંક બાદ કરવું પડે. એટલે 90 માંથી કેટલા બાદ કરીશું? 9. એટલે અહીંયા 10 કે લેવાનો, એટલે 8, અહીંયા 10, એટલે 10 માંથી 9 એટલે 1 અને 8 માંથી 8, એટલે 81 ના છેદમાં 90. 9 9 81, 9 9 81, એટલે ઉપર કેટલા બચે? 9. અને નીચે કેટલા બચે? 9 9 81 અને 10 નવા 90, એટલે 9 9 ઉડી ગયા, એટલે 9ના છેદમાં 10. કેટલા? 9ના છેદમાં 10 બચે છે. દાખલા નંબર કયો છે? બીજો. દાખલા નંબર બીજો. દાખલા નંબર બીજો જોઈએ. દાખલા નંબર બીજો શું કહે છે? દાખલા નંબર બીજામાં કે પૂર્ણ વર્ગ સંખ્યા. હવે પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કેવી સંખ્યા? તો પૂર્ણ વર્ગ સંખ્યા 1 થી 90માં કેટલી આવે? 9. કેટલી આવે? 9. 9 આવે છે. પીબી બીજો 9ના છેદમાં કેટલા થાય છે? 9ના છેદમાં 90, એટલે 9 9 તો ઉડી જાય, બરાબર? ઉડી જાય એટલે આપણને બચે કેટલા? એકના છેદમાં 10. કેટલા બચે? એકના છેદમાં 10. હવે દાખલા નંબર પીસી એટલે ત્રીજો, દાખલા નંબર પીસી એટલે ત્રીજો. ચાલો, હવે શું કરીશું? હવે પૂર્ણ વર્ગ સંખ્યા કીધું. કેવું કીધું? પૂર્ણ વર્ગ સંખ્યા કીધું છે, પૂર્ણ વર્ગ સંખ્યા કીધું છે, બરાબર? તો પૂર્ણ વર્ગ સંખ્યા આપણને કીધી છે. એક મિનિટ, આ વ્યવસ્થિત લખી દઈએ. પી બી 9ના છેદમાં 90, બરાબર? ચાલો, આ 9 9 ઉડી ગયા એટલે એકના છેદમાં 10, ત્રીજો, બરાબર? પી સી. તો આપણને શું કીધું છે? 5 વડે વિભાજ્ય સંખ્યા. 5 વડે વિભાજ્ય સંખ્યા કેટલી થાય? 18ના છેદમાં 90, 18ના છેદમાં 90 એટલે 2 9 18 અને 10 9 90, એટલે 9 9 ઉડી ગયા, 2 પંચા 10 એટલે એકના છેદમાં 5. જવાબ કેટલા આવે? એકના છેદમાં 5 જવાબ આવે છે. આ તો તમને જો છૂટું પાડીને શીખવાડું છે, ઉપર નીચે ઉડાવવા માટે શીખવાડું છે, બરાબર? એટલે તમારે પરીક્ષામાં આવું ના કરો તો પણ ચાલશે. ઓકે, ચાલો આગળ દાખલા નંબર 19. તો અહીંયા એક બાળક પાસે એક એવો પાસો છે કે જેની 6 સપાટીઓ નીચે આપેલા અક્ષરો બતાવે છે. તો અહીંયા દાખલો એ મળે તેની સંભાવના કેટલી? તો દાખલા નંબર 1 પી એ, દાખલા નંબર 1 એટલે એ મળે તેની સંભાવના કેટલી? 1 અને 2, એટલે 2ના છેદમાં 6 એટલે 2 તેરી 6, જવાબ 1ના છેદમાં 3, બરાબર? ચાલો બીજો દાખલો, કેટલો બીજો પી બી ડી મળે તેની સંભાવના કેટલી? તો 1ના છેદમાં 6. આપણા ડી મળે તેની સંભાવના કેટલી? એટલે એક જ ડી છે એટલે 1ના છેદમાં 6 જવાબ. હવે દાખલા નંબર 20, દાખલા નંબર જે 19 સુધી છે, બરાબર? 19 સુધી છે. ચાલો ફરી વાર જોઈ લો.
15, 15, બરાબર. આ પહેલો પ્રશ્ન, આ બીજો પ્રશ્ન, બરાબર. હવે 16મો, 16મો દાખલો, આ 16મો, આ પહેલો દાખલો, આ પહેલો એક જ દાખલો છે, બરાબર. ચાલો આ ભૂસી નાખો, તમે ગૂંચવણા થશો નહીં. આ પહેલો દાખલો. ચાલો બીજો દાખલો, 17મો દાખલો, આ 17માં છે, બીજો પહેલો દાખલો છે, આ બીજો છે, બીજો દાખલો છે. ચાલો 18મો દાખલો, આ 18મો દાખલો, આ 19મો દાખલો થઈ ગયો બધા. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીથી મળીશું, નવા ચેપ્ટરમાં મળીશું. ખાસ તો તમને આઈએમપી દાખલા છે એ 7, 8, 9, 10, 11, 12, 13, 14 એટલા સુધી ખાસ આઈએમપી છે. અને 18મો દાખલો ખાસ આઈએમપી, મોસ્ટ આઈએમપી દાખલો છે. અને 14મો દાખલો, એમ તો 7થી 18 સુધીમાં દાખલા તમારે કરી નાખવાના છે, આઈએમપી દાખલા છે. એટલે ના ખબર પડે તો વારંવાર વિડીયો જોજો, એટલે તમને ખબર પડી જશે. તો આપણે હવે આંકડાશાસ્ત્રમાં મળીશું. જય હિન્દ.